Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર મહેસાણા જિલ્લાના ખેરાલુથી. ખેરાલુ પોલીસ તેમજ મહેસાણા એસ ઓ જી ટીમ અને એલ સી બી પોલીસ ટીમની પ્રશંસનીય કામગીરી આવી સામે. ખેરાલુ શહેરમાં હત્યા કરી નાસતા ફરતા આરોપીને ગણતરીના કલાકોમાં પોલીસે પકડી પાડ્યો. મહેસાણા ઇન્ચાર્જ એસપી દિનેશસિંહ ચૌહાણની સૂચના મુજબ પોલીસે શોધખોળ હાથ ધરી હતી. એસઓજી અને એલસીબી સહિત ખેરાલુ પોલીસે સઘન તપાસ કરતા બાતમી આધારે અજમેરનું લોકેશન મળ્યું હતું અને અમદાવાદ આવતા તેને આધારે તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડ્યો હતો. ખેરાલુ પોલીસ પીઆઈ કેજી પટેલ સાહેબે મીડિયા સમક્ષ પત્રકાર પરિષદ યોજી વધુ વિગતો આપી હતી. આ ઘટનાને લઈ ખેરાલુ શહેરમાં શાંતિ જળવાય તે માટે પોલીસ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ખેરાલુના વતની ગૌતમભાઈ બારોટનું અ, છરીના ઘા મારીને ટાઉનમાં અ, મોત નિપજાવવામાં આવેલ હતું. અ, આરોપીની ઓળખ નથી થઈ, પણ એલસીબી, એસઓજી અને ખેરાલુ પોલીસ અ, ત્રણેયની ડીવાયએસપી ચૌહાણ સાહેબની અ, માર્ગદર્શન પ્રમાણે આરોપીની શોધખોળમાં લાગેલા હતા. આરોપીનું અજમેરથી લોકેશન મળ્યું હતું. પછી એલસીબીની અને એસઓજીની ટીમ એને લઈ અને ખેરાલુ પોલીસ આવેલી છે અને આરોપી હાલના તબક્કે તપાસમાં એક જ આરોપી છે અને એને છરી મારવાનું કારણ આ બંને એને પૈસાની લેતી દેતી હતી. આમાં જે મરણ જનાર છે એમને આણે અ, જે ભાઈ ફિરોજ આરોપી છે એણે અ, બે લાખ ને ત્રીસ હજાર આપેલા હતા અને એની એ ઉઘરાણી કરતો હતો અને ગૌતમભાઈના જોડે પૈસાની સગવડ નહીં થતી હોય એટલે બંને વચ્ચે મતલબ ઉઘરાણી બાબતે માથાકૂટ ચાલતી હતી. અને આરોપીનું હાલ આના તપાસ પ્રમાણે એવું કહેવું છે કે હું એમને ડરાવવા માંગતો હતો અને પછી બંનેને ઝપાઝપીમાં વધારે વાગી ગયું ને એનું મોત થઈ ગયું. પછી આરોપી ડરી ગયો અને બચવા માટે ભાગી ગયો.
વેપન સર એક જ હતું કે બીજું છે?
હા, હથિયાર એક જ હતું. એ ઘરે એના શાક સમારવાનું જે રેગ્યુલર ચપ્પુ હોય ને એનાથી જ મોત નિપજાયું.